Origin Cargo Service, special mango service, door to door service for Gujarat, Maharashtra, Delhi, M P. Address: Origin Courier, opposite Gujarat Electronics, near Patel Hardware, Stadium Road, Valsad. Mobile number nine three seven five eight one zero one three eight. વલસાડના છન્નું ગામના સરપંચો થયા નારાજ, માંગ પૂરી નહીં થાય તો થશે આંદોલન. વલસાડ જિલ્લાના ત્રણ તાલુકામાં પંદરમા નાણાપંચની ગ્રાન્ટ કપાતા સરપંચોમાં નારાજગી ફેલાઈ હતી અને આ અંગે આજરોજ વલસાડ જિલ્લા પંચાયત ખાતે ડેપ્યુટી જિલ્લા વિકાસ અધિકારીઓને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં સરપંચોએ પોતાની રજૂઆત કરતા જણાવ્યું હતું કે સરકાર દ્વારા વિકાસના કામો માટે હાલે પંદરમું નાણાપંચ યોજના અમલમાં છે અને સને બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષ માટે તાલુકા પંચાયતને નિયમ અનુસાર પ્રથમ હપ્તો અનટાઈડ અને ટાઈડ ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવેલ છે, જે વલસાડ તાલુકા પંચાયત માટે કુલ ત્રણ કરોડ છ લાખ તેતાલીસ હજાર પાંચસો અગિયાર રૂપિયા ફાળવવામાં આવેલ હતી. જે મુજબ બીજો હપ્તો અનટાઈડ અને ટાઈડની ગ્રાન્ટ પણ મળવાપાત્ર થાય છે, પરંતુ બીજા હપ્તા પેટે વલસાડ તાલુકા પંચાયત માટે ફક્ત કુલ બે કરોડ દસ લાખ એંસી હજાર આઠસો એંસી રૂપિયા ફાળવવામાં આવેલ છે, જેમાં પ્રથમ હપ્તાની ગ્રાન્ટ પ્રમાણે બીજા હપ્તાની ગ્રાન્ટની રકમ નવ કરોડ છપ્પન લાખ બે હજાર છસો એકત્રીસ રૂપિયા ઓછા ફાળવવામાં આવેલ છે. તો આ ગ્રાન્ટમાં આટલો મોટો ઘટાડો શા માટે? તાલુકા પંચાયત સભ્યો દ્વારા નામદાર સરકારની સૂચના મુજબ જીપીડીપી અંતર્ગત ગ્રાન્ટ મુજબના કામોનું આયોજન કરવામાં આવેલ છે. આયોજન મુજબ ગ્રાન્ટ ન મળતા ઘણા ખરા વિકાસના કામો અટકી જવા પામશે, જેથી લોકલાગણીને ઠેસ પહોંચવા પામેલ છે. સાથે ગ્રાન્ટમાં ઘટાડો ફક્ત વલસાડ જિલ્લા માટે જ કેમ છે? સરકાર દ્વારા પંદરમું નાણાપંચ યોજના હેઠળ માથાદીઠ ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, તો તે સંદર્ભે વલસાડ તાલુકાના ગ્રામજનોના અધિકાર પર ખરેખરી તરાઈ મારવામાં આવેલ છે. અન્ય કામો માટે ગ્રાન્ટ જરૂરી હોય તો નામદાર સરકારશ્રીમાં અલગથી માંગણી કરવાની થાય છે. આપ જો પંદરમું નાણાપંચની ગ્રાન્ટમાં બીજા હપ્તાની રકમ ઘટાડો કરવામાં આવશે તો અમો પ્રમુખ અને ઉપપ્રમુખ અને સભ્યોશ્રીઓ તમામ ઉગ્ર આંદોલન કરીશું, જેની ખાસ નોંધ લેવી એવી રજૂઆત કરવામાં આવી છે.
હવે પંદરમું નાણાં પંચ એ ભારત સરકારની યોજના છે. એમાં અમુક બેઝિક ક્રાઇટેરિયામાં બે ક્રાઇટેરિયાની વાત કરીએ તો વસ્તી અને વિસ્તાર. ગુજરાત રાજ્યની વસ્તી કેટલી છે અને ગુજરાત રાજ્યનો વિસ્તાર કેટલો છે, અને બીજા અમુક ક્રાઇટેરિયા છે, એના આધારે આપણને ભારત સરકાર ગુજરાત સરકારને ગ્રાન્ટ આપે છે. પંદરમાં નાણાં પંચમાં ગુજરાતમાં કુલ તેત્રીસ જિલ્લાઓ છે. તેત્રીસ જિલ્લાઓમાં વસ્તી કેટલી છે અને વિસ્તાર કેટલો છે અને બીજા અમુક ક્રાઇટેરિયા છે, એના આધારે રાજ્ય સરકાર તેત્રીસ જિલ્લાને ગ્રાન્ટ આપે છે. જિલ્લામાંથી આપણે જિલ્લામાં દસ ટકા રાખીએ છીએ, વીસ ટકા તાલુકા પંચાયતને આપીએ છીએ અને સિત્તેર ટકા રીતે ગ્રામ પંચાયતમાં જાય છે. હવે જે વસ્તી અને વિસ્તારની વાત કરી, એમાં વસ્તીમાં જોઈએ આપણે તો વસ્તી આપણે બે હજાર અગિયારની લઈએ છીએ. બે હજાર અગિયારની વસ્તીમાં ત્રણ ભાગ પડે.
પેલો ભાગ છે જનરલ વસ્તી કેટલી છે. દાખલા તરીકે વલસાડ તાલુકામાં માની લો કે પાંચ લાખની વસ્તી છે જનરલ, એટલે બધા આવી ગયા, એમાં આપણને અમુક ગ્રાન્ટ મળે. બીજો ક્રાઇટેરિયા છે વસ્તીમાં એસટી એટલે આદિવાસી વસ્તી કેટલી છે, એમાં આપણને અલગ ગ્રાન્ટ મળે. ત્રીજી છે એસસી એટલે અનુસૂચિત જાતિ વસ્તી કેટલી છે, એના આધારે આપણને અલગ ગ્રાન્ટ મળે. હવે જનરલ, એસસી અને એસટી ત્રણ સદરમાં આપણને વસ્તી બે હજાર અગિયારની લેવામાં આવે, એના આધારે આપણી ગ્રાન્ટ બનતી હોય છે જિલ્લાની, તાલુકાની કે ગ્રામ પંચાયતની. અત્યાર સુધી વલસાડમાં એવું થતું હતું કે લગભગ જનરલ એટલે ખાલી એસસી અને એસટીને બાદ કરતા જેટલી વસ્તી આવે એટલી આપણે જનરલ લેતા હતા. આ વખતે સાહેબે એવું કરાવેલું છે, મતલબ આપણે બાકી જિલ્લાઓમાં જોઈને એવું કરેલું છે કે રાજ્ય સરકાર આપણને વસ્તી અને વિસ્તારના આધારે આપે તો જનરલ એટલે બધા સો ટકા આવી ગયા, એસસી એટલે જેટલા એસસી હોય એટલા આવે અને એસટી એટલે જેટલા એસટી હોય એટલા આવે. એના આધારે આપણને રાજ્ય સરકાર જો જિલ્લાને ગ્રાન્ટ આપતી હોય તો આપણે જિલ્લામાંથી બી તાલુકા અને ગ્રામ પંચાયતોમાં જનરલ એટલે કે સો ટકા વસ્તી, એસસી એટલે જે એસટી આવતી હોય એના આધારે આવે અને એસસી એટલે જેટલા એસસી આવતા હોય વસ્તીમાં એટલાને આપણે ગ્રાન્ટ આપી છે. એટલે વિસ્તાર તો ફિક્સ છે, વલસાડ જિલ્લાનો વિસ્તાર ફિક્સ, વસ્તીમાં આપણે જનરલ, એસસી અને એસટી લીધેલા છે. એટલે આ વખતે અમુક ગ્રામ પંચાયતોમાં કે તાલુકાઓમાં ગ્રાન્ટ થોડી વધી આવી હશે અથવા ઓછી આવી હશે, આવું બની શકે. એટલે આ ક્રાઇટેરિયા આપણે જે રાજ્ય સરકાર ભારત સરકારનો ફોલો કરે છે એના આધારે કરેલું છે. બીજું કે હવે સોળમું નાણાં પંચ આવે છે, એમાં બે હજાર અગિયારની વસ્તી લેવામાં આવશે કે કોઈ બીજો ક્રાઇટેરિયા રાખવામાં આવશે એ આપણને અત્યારે કોઈ ખબર નહીં, પણ રાજ્ય સરકારમાં બી અત્યારે કોઈ સ્પષ્ટતા હશે નહીં. પરંતુ જે માંગણી છે એના આધારે આપણે પુટઅપ કરીશું કે વસ્તી બે હજાર અગિયારની જૂની છે અને હાલ વસ્તી આપણો દર વધી ગયો છે, એના આધારે આપણે પુટઅપ કરીશું. બાકી પંદરમું નાણાં પંચમાં બે ક્રાઇટેરિયા છે, વસ્તી અને વિસ્તાર. એ મેં વાત કરી એ પ્રમાણે આપણે ગ્રાન્ટ એલોકેશન કરીએ છીએ.
પણ સાહેબ, આ વસ્તુ
રોલ. આજે કઈ બાબતે આવેદનપત્ર આપવાનું?
આજરોજ વલસાડ તાલુકાના તમામ છન્નું ગામના સરપંચશ્રીઓ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આવેદનપત્ર આપવાનું મુખ્ય કારણ એ છે કે પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટ જે બે હજાર ત્રેવીસ અને ચોવીસની છે એની અંદર ખૂબ મોટો ઘટાડો કરી દેવામાં આવ્યો છે અને ચોવીસ અને પચીસ ને પચીસ અને છવ્વીસની ગ્રાન્ટો જે છે અત્યારે આવતી એના કરતાં પણ પચાસ ટકા ઓછી થઈને આવવાની છે એવી ચર્ચા છે. આ બાબતે સરકાર દ્વારા સરપંચશ્રીઓ કે ગ્રામ પંચાયતને કોઈ પરિપત્ર આપવામાં આવ્યો નથી. તાલુકા વિકાસ અધિકારીને અમે મળ્યા, તેમણે કહ્યું કે મને ચોક્કસ ખબર નથી કે કયા કારણને લીધે ગ્રાન્ટ ઓછી થઈ ગઈ છે. મને તો બોલાવીને કહ્યું કે આટલી આટલી ગ્રાન્ટ કપાઈ છે, એ પ્રમાણે હું તમારી જોડે વાત કરું છું. એટલે અમે ઉપર જિલ્લા વિકાસ અધિકારી શ્રીને તમામ ગામના સરપંચશ્રીઓ આવેદનપત્ર આપવામાં આપવા એટલા માટે આવ્યા છે કે કયા કારણસર પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટ કપાઈ.
પંદરમું નાણાં પંચ એટલે ગામના વિકાસની ધોરી નસ સમાન છે. જો પંદરમું નાણાં પંચ ના હોય તો ગામનો વિકાસ શક્ય જ નથી. અને આ નાણાં પંચ, આ જે નાણાં છે, પંદરમું નાણાં પંચ એ કેન્દ્રમાંથી સીધું આવે છે, એટલે ગુજરાત સરકાર વચ્ચે આવતી નથી. પરંતુ અમને એવું જાણવા મળ્યું કે ડીડીઓ સાહેબે આ નિર્ણય લીધો છે, તો અમે સાહેબને ધ્યાન પર લાવવા માંગીએ છીએ કે આ નિર્ણય લેવા પાછળનું કારણ શું હોય. અને ઘણીવાર એવું બનતું હોય છે કે ભાઈ તાલુકાના સભ્યો, જિલ્લાના સભ્યો, ધારાસભ્યશ્રી, સાંસદ સભ્યશ્રી અમુક સરપંચો સાથે મનમેળ ના હોય તો તેને ઓછું ફંડ આપતા હોય, પરંતુ આ નાણાં પંચનું જે ફંડ છે એનાથી સરપંચ ખૂબ સારી રીતે ગામનો વિકાસ કરી શકે છે. એટલે આ ફંડ કોઈપણ સંજોગોમાં પહેલાં જે આવતું એના કરતાં વધવું જોઈએ, કારણ કે બે હજાર ને અગિયારની વસ્તી મુજબ પહેલાં અમને નાણાં પંચમાં રકમ આવતી હતી. હવે તો બે હજાર ને ચોવીસ ચાલે છે, એટલે વસ્તીમાં વધારો થયો છે. તેમાં જો ગ્રાન્ટમાં કાપ મૂકવામાં આવે તો એ કોઈપણ સંજોગોમાં સરપંચોને સ્વીકાર્ય નથી. માટે આ બાબતે ડીડીઓ સાહેબને અમે માહિતી આપવા માટે આવ્યા છે અને ખુલાસો માંગવા માટે આવ્યા છે કે આ ગ્રાન્ટ ઓછી થવા પાછળનું કારણ શું.
આ ગ્રાન્ટ કપાવાથી કઈ રીતનું નુકસાન અ, થાય છે?
ગ્રાન્ટમાં રસ્તાનું જે વિકાસ થાય છે તે સીધો અટકી જાય છે, પાણીનો વિકાસ જે કામ છે, પાણીના વિકાસના બ્લોકના કામો છે, ત્યાર પછી ગટરના કામો છે, ગંદા ગંદકીના નિકાલની બાબતો છે, આ તમામ કામો, મતલબ કે જે પાયાના કામો છે, જે લાઇટ છે, સ્ટ્રીટ લાઇટ છે, એવા તમામ પાયાના કામો પર ખૂબ મોટી અસર થાય છે અને ગામડા ખૂબ જ અંધકારમાં ડૂબી જાય એ પરિસ્થિતિ છે.
આજ રોજ વલસાડ જિલ્લાની અંદર સમાવેશ વલસાડ તાલુકામાં પંદરમું નાણાં પંચ જે સરકારશ્રીની યોજના મુજબ માથાદીઠ ગ્રામ પંચાયતોને જે કોઈ ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવે છે, જે મુજબ કોઈપણ પરિપત્ર તથા ગ્રામ પંચાયતને તથા તાલુકા પંચાયતની અંદર પ્રમુખશ્રીને તથા કોઈપણ પ્રકારની માહિતી તથા પરિપત્ર આપવામાં આવેલ નથી અને અંધારામાં રાખી ગ્રામ પંચાયતના તમામ સરપંચશ્રીઓ દ્વારા અને તાલુકા પંચાયતમાંથી તલાટીઓને માહિતી મળી, જે મુજબ જાગૃત સરપંચ લોકોએ માહિતી એકત્ર કરી અને નાણાં પંચની જે કોઈ એમાઉન્ટ હતી, એટલે કે ગ્રામ પંચાયતની અંદર તાલુકા પંચાયત દ્વારા વર્ષના પહેલા તબક્કામાં આયોજન માગવામાં આવે છે અને બે તબક્કાનું આયોજન પહેલેથી આપવામાં આવે છે. પહેલો હપ્તો જે અનટાઈડ અને ટાઈડનો આપવામાં આવ્યો હતો અને હાલ ઇલેક્શન પછી બીજા હપ્તાની જે કોઈ વહીવટી મંજૂરી આપવામાં આવશે અને પછી તમે તમારા ગામની અંદર કામ કરી શકશો. જે મુજબ સરપંચશ્રીઓ એ ગ્રાન્ટની રાહ જોઈ રહ્યા હતા. હાલ તે ગ્રાન્ટોની અંદર ચાલીસ ટકા જેટલી ગ્રાન્ટ ઓછી કરી દેવામાં આવી છે અને એ ખાલી આખા રાજ્યની અંદર વલસાડ જિલ્લામાં આવતા વલસાડ તાલુકો, વાપી તાલુકો, પારડી તાલુકો અને ઉમરગામ તાલુકા, આ ચાર તાલુકાની ગ્રાન્ટો કોઈ પણ સરકારશ્રીના પરિપત્ર મુજબ કોઈને જાણ કરવા મૂકવા વગર આ ગ્રાન્ટો કાપી લેવામાં આવી છે. આ ગ્રાન્ટ જે કોઈ ઓછી થઈ છે જેનું મુખ્ય કારણ એ છે કે ગામની અંદર સરપંચશ્રીઓ આખા વર્ષનું આયોજન ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ દ્વારા કરતા હોય છે અને એમને જણાવવામાં આવે છે કે બીજા હપ્તામાં તમારું કામ કરશું. હવે આ ઓચિંતી ગ્રાન્ટો ઓછી થઈ જાય છે, જેના કારણે સરપંચશ્રીઓએ ગામની અંદર નીચું જોવાનું થાય છે અને જે ગામની અંદર વિકાસના કામો થતા હોય છે એમાં આ જે ગ્રાન્ટ ઓછી ઓછી થાય છે, જે મુજબ કોઈપણ પ્રકારના વ્યવસ્થિત કામ થતા હોય નથી. જે મુજબ આજ રોજ છન્નું ગામના વલસાડ તાલુકાની અંદર સમાવેશ છે, જે છન્નું ગામના સરપંચશ્રીઓ દ્વારા આવેદનપત્ર માનનીય ડીડીઓ સાહેબ વલસાડ અને કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અને આ ગ્રાન્ટ હાલ તો ત્રેવીસ ચોવીસની છે અને ચોવીસ પચીસમાં પણ ત્રેવીસ ચોવીસની ગ્રાન્ટ તો કોઈ પણ સંજોગોમાં ઓછી થવી જોઈએ નહીં અને આવતું જે વર્ષ છે ચોવીસ પચીસની ગ્રાન્ટ આ બાબતે વિચાર પણ ના આવે એ બાબતનું અમે આવેદનપત્રમાં ચોખ્ખું લખવામાં આવ્યું છે. અને અમારી જે આ માંગ છે એ પૂરી નહીં થશે તો ગામે ગામના સરપંચો ભેગા થઈને કોઈ પણ પ્રકારના વિકાસના કામો વલસાડ તાલુકાની અંદર કરવામાં આવશે નહીં. આ મીડિયાના મારફતે હું જણાવું છું. આભાર.